નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર. તો આજે આપણે વાત કરવાની છે 22 તારીખે અયોધ્યામાં જ્યારે રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હતો ત્યારે ઘણી બધી ગુજરાતી ફિલ્મોના ફર્સ્ટ લુક પોસ્ટર રિલીઝ કરવામાં આવે છે, ટાઇટલ અનાઉન્સમેન્ટ રિલીઝ કરવામાં આવ્યું છે, મોશન પોસ્ટર રિલીઝ કરવામાં આવ્યા છે. તો આજે બધા વિશે વાતો કરીશું થોડી ઘણી. જી હા, સૌપ્રથમ વાત કરીશું કે આપણી ગુજરાતી ફિલ્મ જેનું ટાઇટલ છે મારુતિ નંદન. જી, આ ફિલ્મનું પોસ્ટર રિલીઝ કરી દેવામાં આવ્યું છે અને પોસ્ટર લેવલે કામકાજ ખૂબ સારું એવું લાગી રહ્યું છે. જી હા, હવે ટાઇટલ પરથી આપણને ખબર પડે છે કે હનુમાનજીનો કંઈક વિષય હશે, ટોપિક હશે એવું અત્યારથી લાગી રહ્યું છે. જી હા, કારણ કે જે ટાઇટલમાં બી ગદા તમને દેખાડવામાં આવી છે, હાથમાં જે ફર્સ્ટ લુક પોસ્ટર રિલીઝ કરવામાં આવ્યું છે, ગાડીમાંથી જે બહાર હાથ છે ત્યાં પણ ગદા તમને દેખાડવામાં આવી છે. એટલીસ્ટ મિરરમાં તમે ધ્યાનથી જોશો તો હનુમાનજીની કંઈક પ્રતિમા હોય એવું તમને લાગી રહ્યું છે, એટલે કે ચિત્ર હોય એવું લાગી રહ્યું છે અને મંદિર ટાઈપ કંઈક લાગી રહ્યું છે. જી હા, તો ફિલ્મનું શૂટિંગ ચાલુ નથી થયું. આ ફિલ્મ 2024માં કદાચ જોવા મળશે, પણ હવે જોવા જેવું એ રહેશે કે ભાઈ ફિલ્મની સ્ટોરી શું હશે, કારણ કે પોસ્ટર પરથી આપણને કંઈ અંદાજો ના આવી શકે. શું આ કાર્તિકેય 2 જેવી ફિલ્મ હશે, જેમાં દ્વારકા નગરી પર કાર્તિકેય 2માં જે ફોકસ કરવામાં આવ્યું હતું, મેથોલોજીવાળી ફિલ્મ હતી, એવી રીતે શું આ મારુતિ નંદન એવી કઈ ફિલ્મ હશે, એ જોવા જેવું રહેશે. આગળ જે પણ અપડેટ રહેશે હું તમને આગળ જણાવીશ. બીજી વાત કરું તો બીજી ફિલ્મનું ફર્સ્ટ લુક પોસ્ટર રિલીઝ કરી દેવામાં આવ્યું છે. જી હા, કોઈ ફિલ્મના ડાયરેક્ટર કે સ્ટારકાસ્ટની આજે વાત નહીં કરું, જસ્ટ પોસ્ટરો રિલીઝ કર્યા છે એના વિશે વાત કરીશ. તો બીજી ફિલ્મનું ટાઇટલ છે આંગણવાડી. જી હા, આ એક મસ્ત કેવું પોસ્ટર લાગી રહ્યું છે, ક્યુટ પોસ્ટર લાગી રહ્યું છે, જેણે આપણે બધાએ જીવ્યું છે. જી હા, સૌપ્રથમ આપણું પહેલું પગથિયું એ હતું. જી હા, આંગણવાડી એવું પોસ્ટર લાગી રહ્યું છે, પોસ્ટર લેવલે અટ્રેક્ટિવ લાગી રહ્યું છે અને બહુ કેવું કે આમ સિમ્પલ લાગી રહ્યું છે, પણ બહુ મસ્ત લાગી રહ્યું છે. જી હા, આંગણવાડી શબ્દ આવે એટલે આપણને બધાને યાદ આવે કે આપણે બધા આંગણવાડીમાં ગયા હશે. જી હા, તો આ ફિલ્મ ક્યારે રિલીઝ થવાની છે એની નથી ખબર, પણ આ ફિલ્મનું બી પોસ્ટર રિલીઝ કરી દેવામાં આવ્યું છે. આગળ વાત કરું તો મારું મન તારું થયું. જી, આ ફિલ્મનું બી ફર્સ્ટ લુક પોસ્ટર રિલીઝ કરી દેવામાં આવ્યું છે, એ બી તમે જોઈ શકો છો. આ ફિલ્મ બી 2024માં જ રિલીઝ થવાની છે. આગળ વાત કરું તો બીજી ફિલ્મની વાત કરું જેનું ટાઇટલ છે સાસણ. જી હા, આપણું ગુજરાત જેના માટે જાણીતું છે હાવજો માટે, એટલે કે તમે બધા હાવજ છો. જી હા, ચલો એના વિશે વાત કરીએ. એટલે કે સાસણગીરમાં આપણા જે સિંહ છે, એશિયાઈ સિંહ છે, એના પર કદાચ આ ફિલ્મનો ટોપિક હશે એવું અત્યારથી લાગી રહ્યું છે. જે મોશન પિક્ચર રિલીઝ કરી દેવામાં આવ્યું છે એમાં બીજીએમ થોડુંક એટ્રેક્ટિવ લાગી રહ્યું છે અને જે થોડું આમ તમને ભયાનક કે કે રૂવાટા ઊભા થઈ જાય એવો સીન થોડો બતાવવામાં આવ્યો છે, પણ બીજું કંઈ હજુ રિલીઝ કરી દેવામાં આવ્યું નથી. પણ આ ફિલ્મનો ટોપિક કંઈક નવો યુનિક લાગી રહ્યો છે, કારણ કે સાસણ પર ફિલ્મ આવે તો જોવાની મજા આવે, એમ પણ સિંહને જોવાની તો મજા જ આવે ને. તો મોશન પિક્ચર ઓવરઓલ સારું છે. ફિલ્મ 2024માં કદાચ રિલીઝ થશે. જે પણ હશે હું તમને આગળ જણાવીશ. બાકી અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલ પર પહેલી તો સબસ્ક્રાઇબ કરી દેજો. અહીંયા બધી જ ગુજરાતી ફિલ્મ વિશે વહેલી મોડી વાત કરવામાં આવે છે. મળીએ કંઈક નવા વિડીયો સાથે. જય હિન્દ, વંદે માતરમ.